એ રંગતાળી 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 મારી રંગતાળી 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 રમો રમો મને રમો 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 મને રમો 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 રમો. નાચો માતાજી નો માંડવો ઘેર જાવું ગમતું નથી વાલા.
એ હા,
આવો રૂપાલો રંગ રેડિયો ઘેર જાવું ગમતું નથી વાલા. ભલાયું
હે ઉલીના ઢેલામાં મારી સ્થાપના.
મામા
મન્નતબેન રોહિતભાઈ એકસો અને એકાવન રૂપિયા આપી અને માતાજીને વધાવો. જોરદાર તાળી પાડો બાપ.
ધન્યવાદ.
ધન્યવાદ.
હાલો ભલાયું મારી નારી ના નેહાણે, મારી નારી ના નેહાણે.
રામ
બોલો સુરેશભાઈ ભલો બાપ. સુરાને બાપા કોને શીખવે?
જના રણે સીડાની હોય ભાઈ આમ, પણ રેડિયા કહું ઓબલે ખોબલે પાય. હે પોતે પીવે બીજાને પીવરાવે.
અવતર વરવા મર કસુમલ રણે ભાઈ મર કસુમલ અરણ કરે.
રામ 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 દાદા રામ રામ. સુરો મારો રણ મને જાય, હાલો એને હડકે વધાવા જાય. સુરો મારો સુરો મારો સુરો મારો રણ મને જાય, હાલો એને હરકે વધાવા એ જાય.
કેશાભાઈ મણાભાઈ બસો અને એક રૂપિયા આપી અને માતાજીનો માંડવાનો વધાવો. જોરદાર તાળી પડો બાપ. અમદાવાદમાં લીલાનગરના શમશાનની મેલડીના ભરોસે એકસો અને એકાવન રૂપિયા આવે. જોરદાર તાળી પડો બાપ.
ધન્યવાદ ધન્યવાદ. સુરા બાપા કોને કહેવાય? જેના અહીંયા નો હોય હલકી વાત.
ભાવેશભાઈ પરસોત્તમભાઈ ટાપા ભૂતેહરની મેલડીના ભરોસે એકસો અને એકાવન રૂપિયા આપીને માતાજીને વધાવો. જોરદાર તાળી પાડો બાપ.
ધન્યવાદ ધન્યવાદ
એવા નીસડી એકસો અને એકાવન રૂપિયા બાપુ આપે. જોરદાર તાળી પાડો બાપ. જાજુ આપે.
ધન્યવાદ ધન્યવાદ. અને એ સુરવીર આવી ગયા, દાતર ભાઈડે આવી ગયા. ત્યારે સુરવીર ભાઈડે આવી ગયા ત્યારે એના પાંચ બોલ ખાલી પાઘડીઓના જોવે છે. ખાલી પાંચ બોલ, ભલે સો સો રૂપિયાના આપો, પણ પાંચ બોલ પાઘડીઓના નિમિત્તે. અને એ સુરવીરના પાઘડી પહેરાવતા હોય ત્યારે એ તમને પાઘડીઓના ફૂમકા દાદા રહ્યો રહ્યો ને, એ તમને પાઘડીયું ના ફપકા દાદા રો રો ને. એ તમને કિયા ભાઈ પહેરાવે દાદા રો રો ને. કાજલબેન ધીરાભાઈ મકવાણા પાંચસો અને એક રૂપિયો આવીને દાદાને પાઘડી પહેરાવો, જોરદાર તાળી પડી ગયો. હા, ખાલી ફક્ત પાંચ બોલ. ચેતનભાઈ મકવાણા બસો અને એક રૂપિયો આપીને મારા દાદાને પાઘડી પહેરાવો, જોરદાર તાળી પડો. હા, એ ઓલા ચેતનભાઈ પહેરાવે દાદા રો રો ને. ભવાની પાન બસો અને એકાવન રૂપિયા આપીને દાદાને પાન ઓલા પાઘડી પહેરાવો. ધન્યવાદ ધન્યવાદ. હા, રામ ભરોસે પ્રતાપરા મારી જોગ માયન માડો હતો, જોરદાર તાળી પડી ગયો. હા, વાહ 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 વાહ. એ તમને કિયા ભાઈ પહેરાવે દાદા રો રો ને. એ આમો એ તમને પાઘડિયું ના ફપકા દાદા રો રો ને. એ તમને મકવાણા પહેરાવે દાદા રો રો ને. એ તમને મકવાણા પહેરાવે દાદા રો રો ને. એ તમને પાઘડિયું ના ફપકા દાદા રો રો ને. હીરા દાદાને પાઘડી પહેરાવો એકસો ને એક રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ.
સંજયભાઈ માવજીભાઈ મકવાણા એકસો અને એક રૂપિયા આપી
દિનેશભાઈ
દાદાને પાઘડી પહેરાવે.
બાંભણિયા બસો એક રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવે, જોરદાર તાળી વધારી લો. વાહ વાહ. જગદીશભાઈ વેલાભાઈ બસો અને એક રૂપિયા આપીને મારા દાદાને પાઘડી પહેરાવે. દાદો પણ મારો દાદો. હા, એમ કોઈ બાકી ન રહેતા. હા,
ભાવેશભાઈ પરસોત્તમભાઈ ઢાપા એકસો અને એકાવન રૂપિયા આપીને દાદાને માતાજીને માંડવાનું વધાવે.
ધન્યવાદ.
જોરદાર તાળી પાડો બા.
ટાણું મળશે પણ માનો સમય નહીં મળે. હા, વેરી જાજો મારો બાપુલ્યો. ધન્યવાદ. બોલો બોલો.
પરસોત્તમભાઈ મીઠાભાઈ બસો અને એક રૂપિયો આપીને દાદાને વધાવે, માતાજીને વધાવે. જોરદાર તાળી પાડો બા.
ધન્યવાદ.
પ્રેમજીભાઈ બસુભાઈ એક બસો રૂપિયા આપી અને દાદાને માતાજીને માંડવાનું બતાવો. જોરદાર તાળી પડો.
એ સુરજ ભાઈ આવી ગયા ત્યારે આવો અવસરિયો ફરી નહીં આવે રેલો.
આમળા મહાકાળી ડાયમંડ પાંચસો અને એક રૂપિયા આપીને માતાજીને વધાવો. જોરદાર તાળી પડો બા. એ દાદુ આપે મારી ગઢ બાબાની કાળી ગયા. દીપકભાઈ બાલાભાઈ ભાલિયા બસો અને એક રૂપિયા આપીને માતાજીનો માંડવાનો વધાવો. જોરદાર તાળી પાડો બા. નંદનીબેન ભરતભાઈ ઢાપા એકસો રૂપિયા આપીને માતાજીને માંડવાનો વધાવે.
વીરા વિનાની બેનડી એકલી રેલો.